સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડ સહિત સમગ્ર દેશના માર્કેટ યાર્ડમાં ચાઈનીઝ લસણનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં લસણની હરાજી બંધ રાખી વેપારીઓ અને ખેડૂત દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ અંગે કમિશન એજન્ટ એસોસિએશન દ્વારા જાહેરાત પણ કરવામાં આવી હતી. અહીં એ વાત મહત્વની છે કે સૌરાષ્ટ્રમાં રાજકોટ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સિઝનમાં સૌથી વધુ લસણની આવક થાય છે. સૌરાષ્ટ્રના ખેડૂતો લસણને સફેદ સોના તરીકે ઓળખે છે. સાથે જ શિયાળુ પાકમાં લસણનું મોટા પ્રમાણમાં વાવેતર પણ કરવામાં આવે છે. ત્યારે ચાઈનીઝ લસણને લઈને માર્કેટિંગ યાર્ડમાં લસણની હરાજી બંધ રાખી વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુપ્લિકેટ એટલે કે ચાઇનાનું લસણ છે તે ઘુસાડવાનો કિમિયો સામે આવ્યો હતો, જે બાદ હવે જે કહી શકાય કે વેપારીઓ અને દેશના નાગરિકોને નુકસાની ના થાય તે માટે આજે એક દિવસ માટે દેશભરના માર્કેટિંગ યાર્ડો બંધ કરવા માટેનું એલાન વેપારી એસોસિએશન દ્વારા આપવામાં આવ્યું હતું, જેને પગલે રાજકોટ માર્કેટિંગ યાર્ડ હાલ બંધ જે છે જોવા મળી રહ્યું છે. ખાસ કરીને લસણની હરાજી છે તે આજના દિવસે બંધ છે. આપણી સાથે વેપારી એસોસિએશનના પ્રમુખ અતુલભાઈ છે, તેમની સાથે વાત કરશું. અતુલભાઈ, પહેલાં તો આ ચાઈનીઝ લસણ આ વસ્તુ શું છે?
આમ જોઈએ તો આ એક લસણ જે આપણે દેશમાં ખેડૂતો ઉત્પાદન કરે છે એમ ત્યાંના ખેડૂતો પણ ઉત્પાદન કરે છે, પણ એ ઓછી નબળી ગુણવત્તા અને સુગંધ વગરનું લસણ છે. ટૂંકા ટાઈમમાં એ લસણને પકવવામાં આવે છે અને વાયરસવાળું લસણ છે એવું પણ એક સામે આવ્યું છે. આપણા દેશમાં ચાઇનાના લસણ કે ચાઇનાની વસ્તુ ઉપર પ્રતિબંધ હોવા છતાં આ લોકો વાયા અફઘાનિસ્તાન થઈ અને આપણા દેશમાં ઘુસાડવામાં આવ્યું. ત્રીસ દાગીના લસણ ગોંડલમાં વેચાણ અર્થે આવ્યું હતું. એનો મતલબ એવો છે કે ત્રીસ દાગીના લસણ ખાલી નથી, કન્ટેનર મોઢે આ લસણ આવ્યું છે અને યોગ્ય જગ્યાએ આ લોકોએ જથ્થો ઉતારવામાં આવ્યો છે અને ત્યાંથી નાની નાની નાના નાના વાહનમાં યોગ્ય માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચાડવામાં આવે છે. પ્રથમ પ્રયાસમાં જ નિષ્ફળ થયા છે અને પ્રથમ પ્રયાસમાં જે લસણ વેચવામાં નથી આવ્યું, એટલે આપણા આખા દેશને આખા દેશના વેપારીઓ દ્વારા આજે માર્કેટિંગ યાર્ડો તેમજ લસણના વેપારીઓ વેપાર નહીં કરે એવું એક જાહેરાત કરવામાં આવી હતી અને વિરોધ કરવામાં આવ્યો હતો. એને સમર્થનના ભાગરૂપે રાજકોટ માર્કેટિંગ યાર્ડ તેમજ સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડો બંધ રાખી એને અમે સમર્થન આપીએ છીએ. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતો લસણ લઈને આવે છે એને અત્યારે યોગ્ય ભાવ મળી રહ્યા છે. ચાર હજારથી લઈ અને પંચાવનસો રૂપિયાના ભાવ મળે છે. આ વર્ષે ભાવ સારા છે, એટલા માટે થઈને આવી નબળી ગુણવત્તાનું લસણ આપણા દેશમાં વેચાણ કરે અને આપણા દેશના ખેડૂતોને આર્થિક નુકસાની પહોંચાડવાનું આખું એક ષડયંત્ર હોય એવું જોતા લાગી રહ્યું છે.
અતુલભાઈ, ખાસ તો આ ચાઈનીઝ લસણ છે એ ખાવાથી કેટલું નુકસાની થતી હોય?
આમ જોઈએ તો આ લસણ હજી કોઈ ખાવામાં ઉપયોગ અત્યારે થયો નહીં હોય, કારણ કે હજી તો ત્રણ ચાર દિવસ પહેલાં આવ્યું છે. પણ એ લોકો એમ કહે છે કે આ લસણ એની લેબોરેટરી કરાવતા એવું માલુમ થાય કે આ લસણમાં વાયરસ હોવો જોઈએ, કારણ કે ચાઇનાથી આ લસણ આવે છે, એ ઓછી ગુણવત્તા, નબળી ગુણવત્તા અને જ્યાં ન હાલે એવો માલ જ અત્યારે બજારમાં ફેંકવામાં આવતો હોય, કારણ કે આપણા દેશમાં લસણના ભાવ સારા છે અને ત્યાં એકસો પચાસ રૂપિયાનો કિલો એ લોકો લઈ અને આપણા દેશમાં ત્રણસો રૂપિયાનો કિલો વેચે છે. એટલે વચેટિયાઓ અત્યારે વધારે કમાય છે, એટલે એના હિસાબે એવો પ્રયાસ કરી અને આપણા દેશના ખેડૂતોને આર્થિક નુકસાની પહોંચાડવાનું કામ કરતા હોય એવું લાગી રહ્યું છે.
ખાસ તો અતુલભાઈ, એક તરફ વડાપ્રધાનથી લઈને તમામ રાજ કહી શકાય કે સરકાર એક તરફ વોકલ ફોર લોકલ કહી રહી છે અને બીજી તરફ આવું લસણ દેશમાં આવી રહ્યું છે, આને કઈ રીતના જોવું અને ખાસ કરીને આપણું સ્વદેશી ખેડૂતોને ફાયદો છે તેમ કઈ રીતના જોવું?
આમ જોઈએ તો ગમે ત્યારે આપણે આમ સંકટ ઊભું થતું હોય ત્યારે બહારથી વસ્તુ મગાવી અને આયાત કરીને એવું કરતા હોઈએ છીએ, પણ સારી ગુણવત્તા અને સારો માલ હોય તો આપણે કોઈ વાંધોય નથી. પણ આની ગુણવત્તા નબળી છે છતાં આપણા દેશમાં આવે છે, પ્રતિબંધિત હોવા છતાં આ લસણને આપણા દેશમાં ઘુસાડવામાં આવે છે, એ જ આપણે વાંધો છે. બાકી તો આ એકબીજાને જે એની સાથે રૂટીન હોય કે આપણા દેશમાંથી આપણે એને ઘઉં મોકલીએ તો એ આપણને બીજી વસ્તુ મોકલતા હોય, પાકિસ્તાનથી આપણે ઘણા વેપાર ઘણા પ્રકારના ચાલતા હોય, એ ચાલતું હોય, રૂટીન હોય છે. પણ આ જે વાયરસવાળું લસણ અને ખરાબ લસણ આવે છે ને, એની સામે અમારો વિરોધ છે.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો જ્યારે એક તરફ સરકાર છે તે વોકલ ફોર લોકલની વાત કરી રહી છે, બીજી તરફ ચાઇનાથી છે તે લસણ ઘુસાડવામાં આવી રહ્યું છે. કહી શકાય કે મોટા પ્રમાણમાં આ લસણ છે તે દેશમાં આવ્યું હતું અને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પહોંચતા સમગ્ર મામલો છે તે સામે આવ્યો છે, જેને કારણે આજે સમગ્ર દેશની યાર્ડોમાં લસણની હરાજી છે તે બંધ રાખવામાં આવી છે. મહત્વનું છે કે રાજકોટ માર્કેટિંગ યાર્ડ છે, આ માર્કેટિંગ યાર્ડ ખાતે પણ વેપારીઓ અને ખેડૂતો દ્વારા પણ હાલ આ લસણની હરાજી કે ખરીદ વેચાણ છે તે બંધ રાખવામાં આવ્યું છે, જેને કારણે યાર્ડની ખાતે લસણનો જથ્થો મોટા પ્રમાણમાં છે તે હાલ અહીં ઉપસ્થિત થઈ ચૂક્યો હોય તે પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે વેપારીઓ અને ખેડૂતોનું એ પણ કહેવું છે કે દેશમાં ક્યાંથી આ ચાઇનીઝ લસણ પહોંચ્યું તે દિશામાં પણ તપાસ કરવામાં આવે અને આગામી સમયમાં હવે આવી કોઈપણ પ્રકારની જે છે તે ઘટના ના બને તે માટે કડક કાર્યવાહી, કડક નિયમો છે તે બનાવવામાં આવે તેવી માંગ પણ છે તે વેપારી એસોસિએશન અને ખેડૂતો છે તે હાલ કરી રહ્યા છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.